के भाग आज खुल जाएंगे, राम आएंगे।
ओ राम आएंगे, आएंगे, राम आएंगे। ओ राम आएंगे, आएंगे,
राम आएंगे।
ओ मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी
झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग
खुल जाएंगे, राम आएंगे।
કોઈ દોડતા દોડતા આવીને કહ્યું કે પ્રભુ રામ પધારી રહ્યા છે. એ સમયે માં શબરીને આનંદ થયો. મતંગ મુનિના શબ્દો યાદ આવ્યા, કારણ કે વિશ્વાસો ગુરુ વાક્યેષુ, ગુરુના વાક્ય ઉપરનો વિશ્વાસ હતો. માં શબરી એ તો ભીલ જાતિની, ના વિવાહ થવાના હતા અને એ સમયે અનેક પક્ષીઓના બલિદાન થવાના હતા. એ પક્ષીઓનો સમૂહ જોઈને પૂછ્યું કે આ પક્ષીઓ શેના માટે છે? તો કે આવતીકાલે તમારા વિવાહ છે ને, આ બધાએ પક્ષીઓના બલિદાન દેવાના છે. ત્યારે શબરીને એવું લાગ્યું કે મારા વિવાહ કરવાથી આટલા બધા પક્ષીઓના બલિદાન દેવાશે, હિંસા થશે, આના કરતાં મારે વિવાહ નથી કરવા. અને રાત્રિના સમયે જ પોતાના પિતાનું ઘર છોડી અને શબરી ચાલી.
ओ राम
आएंगे, आएंगे, राम आएंगे।
ओ राम आएंगे तो अंगना सजाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी। ओ
दीप जला के दिवाली मैं मनाऊंगी।
ओ दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। ओ मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। राम आएंगे, आएंगे, राम आएंगे।
ओ राम आएंगे, आएंगे, राम आएंगे।
ओ मेरी झोपड़ी के, ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
જય હો.
પોતાના પિતાના ઘરનો ત્યાગ કરી અને માં શબરી આવ્યા છે મતંગ મુનિના આશ્રમની અંદર, સેવા કરે છે. પણ એને મનમાં એવો વિચાર આવ્યો કે અમે તો ભીલ જાતિના છીએ, કદાચ ઋષિમુનિઓ એ અમારી સેવાથી નારાજ થાય તો, એટલે વૃક્ષની ઉપર રહે છે, આખો દિવસ ઝાડની ઉપર રહે અને રાત્રિના સમયે આવી અને ઋષિમુનિઓના આશ્રમની અંદર એ સેવા કરી જાય, ઝાડુ વારી જાય અને યજ્ઞ કરતા હોય તો એના માટે ત્યાં કાષ્ઠની વ્યવસ્થા કરી દે, ઋષિઓ મુનિઓ માટે ત્યાં ફળની ટોપલી રાખી દે. રોજ પ્રાતકાળ થાય, બ્રહ્મ મુહૂર્તની અંદર ઋષિમુનિઓ જાગે અને આ બધી સેવા જોઈને આશ્ચર્ય થાય કે આ સેવા કોણ કરી જાય છે. મતંગ મુનિએ આદેશ આપ્યો કે જરાક તપાસ તો કરો. અને એક દિવસ રાત્રિના કોઈ શિષ્યએ માં શબરીને પકડી લીધા અને કહે છે કે આપ દેવી કોણ છો? શબરીને ભય લાગ્યો અને મતંગ મુનિની પાસે લઈ જાય છે, કહે છે કે મહારાજ, અમે તો બહુ નીચી જાતિના છીએ, તમારી સેવા કરવાનો અવસર અમને મળે એના માટે અમે તમારી સેવા કરીએ છીએ, પણ કદાચ આપ અમારી સેવાથી નારાજ થઈ જાઓ તો? ત્યારે મતંગ મુનિ કહે છે કે આપની જે સેવા છે ને એ સેવાનો પ્રભાવ એટલો બધો છે કે જાઓ, તમારે હવે બારે રહેવાની જરૂર નથી, આપ આશ્રમમાં જ રહો. ત્યારે મતંગ મુનિનો સાથ મૂકી અને ઋષિમુનિઓ બીજે અન્ય રહેવા માટે ચાલ્યા ગયા, પણ મતંગ મુનિ એ જ આશ્રમની અંદર રહ્યા છે અને શબરી એ મતંગ મુનિની સેવા કરી, જેના પ્રભાવથી ભગવાન રામ આવ્યા છે. રામ આએંગે આએંગે રામ આએંગે. વિશ્વાસ, ગુરુ ઉપરનો વિશ્વાસ, અને ગુરુ ઉપરનો વિશ્વાસ શું કાર્ય નથી કરતું? સહજોબાઈ યાદ આવે છે. સહજોબાઈ, અરે હરિ કો તજ્યું પણ ગુરુ ના વિસારું. કદાચ હરિ અને ગુરુ આ બંને આવે ને તો હું હરિનો ત્યાગ કરું, પણ મારા ગુરુનો હું ત્યાગ ન કરું, આવો દ્રઢ ભરોસો. અને જેના પ્રતાપે ભગવાન રામ જ્યારે શબરીના આશ્રમે આવ્યા ને એ સમયે અન્ય ઋષિમુનિઓને એમ હતું કે અમે બધાએ પર્ણભક્ષી છીએ, કોઈને એમ થયું કે અમે વાયુભક્ષી છીએ. વાલ્મીકી રામાયણમાં 20 પ્રકારના ઋષિઓ બતાવ્યા છે, અલગ અલગ પ્રકારની સાધના કરવાવાળા હતા. અને બધાને એમ થયું કે અમે આવી ઉગ્ર તપશ્ચર્યા કરીએ છીએ તો રામ અમારા આશ્રમની અંદર આવશે, અમારી કુટિયામાં આવશે, કારણ કે અમે તો માત્ર વાયુ જ પીએ છીએ, પાણી પણ નથી પીતા. તો કોઈ ઋષિઓ એવા હતા કે ખાલી એ પાણી જ પીવે, તો કોઈ ઋષિઓ એવા હતા કે પંચાગ્નિ સેવી હતા. વૈશાખ મહિનાનો ઉપર તડકો હોય અને ચારે બાજુ અગ્નિ પ્રજ્વલિત કરી અને તાપની વચ્ચે ભગવાનનું આરાધના કરે. કોઈ ઋષિઓ એવા હતા કે કાંટા ઉપર સૂઈને ભગવાનની આરાધના કરે.
તો કોઈ સત્કર્મની અંદર રત રહેવાવાળા હતા. આજે અનુષ્ઠાન પૂરું થયું તો આવતીકાલથી બીજું અનુષ્ઠાન, આજે અનુષ્ઠાન પૂરું થયું તો આવતીકાલથી બીજું અનુષ્ઠાન, સતત નિત્ય નિરંતર અનુષ્ઠાન કરવાવાળા હતા. પણ આ બધા જ ઋષિઓના મનમાં ક્યાંક સૂક્ષ્મ એવો અહમ ભાવ હતો કે અમે બ્રાહ્મણ છીએ, અમે શ્રેષ્ઠ છીએ, અમે તપસ્વી છીએ, અમે ઓજસ્વી છીએ, અમે વર્ચસ્વી છીએ, માટે રામ અમારે ત્યાં આવશે. પણ ભગવાન તો કહે છે કે જાતિ પાતિ પૂછે નહીં, હરિ કો ભજે સો હરિ કા. ભગવાન ઉપર અધિકાર કોનો? શું ખાલી માત્ર બ્રાહ્મણોનો જ અધિકાર છે? અરે શ્રીમદ ભાગવતજીનો સપ્તમ સ્કંદ ઉપર દ્રષ્ટિ કરો. પ્રહલાદજી કહે છે, રામ આએંગે આએંગે રામ આએંગે,
ओ राम आएंगे तो झूलना झुलाऊंगी, ओ राम आएंगे तो पालना झुलाऊंगी, ओ मीठे मीठे मैं भजन सुनाऊंगी, ओ मीठे
જય હો. मीठे भजन मैं सुनाऊंगी।
ओ मेरी जिंदगी के, मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे। ओ मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे।
જય હો.
ओ मैं तो रुचि रुचि भोग लगाऊंगी, ओ मैं तो
रुचि रुचि भोग लगाऊंगी,
ओ माखन मिश्री में राम को खिलाऊंगी। माखन मिश्री में राम को खिलाऊंगी,
मिश्री खिलाऊंगी।
ओ प्यारी प्यारी राधे, प्यारी प्यारी राधे श्याम संग आएंगे, राम आएंगे।
जय हो। जाएंगे राम आएंगे।
ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
भाग आज खुल जाएंगे, राम आएंगे।
ओ मेरा जन्म सफल हो जाएगा,
मेरा जन्म सफल हो जाएगा।
ओ तन झूमेगा और मन गीत गाएगा,
झूमेगा
ओ राम सुंदर, राम सुंदर मेरी किस्मत चमकाएंगे, राम आएंगे।
खुल રામ આએંગે.
ओ मेरी झोपड़ी के सारे बाग खुल जाएंगे, राम आएंगे। ओ मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। ओ मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे,
રામ આએંગે, રામ આએંગે,
ओ राम आएंगे, ओ राम आएंगे।
બોલીએ ભક્તવત્સલ ભગવાન
કી જય.
કનૈયો 12 વાગે જ આવવાનો છે, એટલે કોઈ ચિંતા કરતા જ નહીં. હા, કનૈયો ક્યારે આવ્યો હતો? 12 વાગે ને? તો અહીંયા ક્યારે આવે? 12 વાગે. એટલે કોઈ મનમાં જાજુ કાંઈ વિચારતા નહીં, દરવાજા હમણાં બે બંધ થઈ જશે, આમને આમ બેસવાનું છે. હરિ અનંત હરિ કથા અનંતા, ભગવાનની કથા બહુ, પણ રામ તો રામ છે. શબરીજીના આશ્રમની અંદર આવી રીતે પ્રભુ પધાર્યા, કારણ કે વિશ્વાસ હતો ને. શબરી પૂર્વ જન્મની અંદર એક રાણી હતા અને એટલા રૂપવતી રાણી હતા કે રાજા એને ક્યાંય ઝરોખામાંથી બહાર જ ન જવા દે. સાધુ સંતોના દર્શન કરવા હોય તો રાજા એને મનાઈ ફરમાવી દીધી હતી કે નહીં, તમારે કોઈના દર્શન નહીં કરવા જવાના. રાજાના મનમાં એવો ભય હતો કે આ રૂપવતી રાણીને જોઈ લીધા પછી કોઈ એને પ્રાપ્તિ કરવા માટે કોઈ ઈચ્છે તો. પણ ભજન માટે રૂપવતી રાણીને એવું લાગ્યું કે આ સુંદરતા એ છે ને બાધક બને છે. તો માં ગંગાજીની પાસે જઈ પ્રયાગ ક્ષેત્રની અંદર ડૂબકી મારી અને પોતાના શરીરની આહુતિ આપી દીધી. ભગવાનની પાસે માંગ્યું કે પ્રભુ, આવતા જન્મમાં મને કોઈ રૂપવાન ન બનાવજો, કોઈ શ્રેષ્ઠ વ્યક્તિના ઘરે જ જન્મ મળે એવું નહીં, બસ મને હું તમારું ભજન કરી શકું ને એવા કોઈ ઘરની અંદર જન્મ દેજો. અને એનો જે જન્મ શબરી એ ભીલ જાતિના ઘરે એનો જન્મ થયો. આ શબરીજીનું દિવ્ય ચરિત્ર છે. પછી તો શબરીની મોટાઈ ભગવાને રામજી આવીને કરી. એઠા બોર શબરીના ખાધા એમ નહીં, શબરી એવા વૃક્ષના બોર લઈ આવતી કે એક એક ઝાડના બોર ચાખતી કે આ ઝાડના બોર મીઠા છે, આ ઝાડના બોર મીઠા છે. કારણ કે લોકો એવું કહેતા હોય કે શબરીના એઠા બોર ખાધા, પણ હજી સુધી ચંપુ રામાયણ, આનંદ રામાયણ, કૃતિવાસ રામાયણ, ગિરધર રામાયણ, રામચરિત માનસ, આ બધી જ રામાયણની અંદર હજી સુધી એવું ક્યાંય નથી વાંચવામાં આવ્યું મારા અધ્યયનમાં કે ભગવાન શબરીના એઠા બોર ખાધા હતા. પણ કોઈ ભક્તનો ભાવ હોય તો કદાચ એ ખાઈ પણ લે. જો ભગવાન શ્રી કૃષ્ણ મધુમંગલની એઠી છાશ પી લેતા હોય તો પછી શબરીના એઠા બોર કેમ ન ખાય? પણ દરેક પોતપોતાનો ભાવ એક વ્યક્ત કરતા હોય છે. કારણ કે એકમ સદ વિપ્રા બહુધા વદંતી, સત્ય તત્વ તો એક જ છે, બધાએ જુદી જુદી દ્રષ્ટિકોણથી એનું વર્ણન કરતા હોય છે.
એકમ સત્યમ, એ સત્ય તત્વ એક જ છે. એકમ સદ વિપ્રા બહુધા વદંતી. શિવ મંદિરે આપણે દર્શન કરવા જઈએ છીએ તો ત્યાં અનેક બિલ્વપત્ર ત્યાં અર્પણ થયેલા જ હોય છે, છતાં આપણે પણ એક બિલ્વપત્ર ચડાવીએ છીએ ને, નહીતર પહેલાથી ત્યાં ચડાવેલા જ હોય છે. એવા જ એક ભાવથી કોઈએ કહ્યું અને વાત ભક્તજનોએ પ્રેમથી સ્વીકારી અને ભગવાને શબરીના મનખો આવી રીતે સુધાર્યો છે. ત્યારથી ભગવાન આગળ ગયા. ત્યાં.